ટૂંક જ સમયમાં તૂટી પડેલા ગંભીરા બ્રિજને કરાશે પુનઃ શરૂ. નવા બ્રિજનું નિર્માણ કાર્ય સુધી જૂના બ્રિજને સમાંતર વૈકલ્પિક બ્રિજ બનશે. તૂટેલા બ્રિજનું સમારકામ કરી વૈકલ્પિક બ્રિજ શરૂ કરાશે. સ્ટીલ સ્ટ્રક્ચરથી વૈકલ્પિક બ્રિજ બનાવવા 9.12 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. કેબિનેટ મંત્રી રમણ સોલંકીએ મુલાકાત લીધી ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવ્યો. રમણ સોલંકીની રજૂઆત બાદ વૈકલ્પિક બ્રિજને મંજૂરી મળી. સ્ટીલ સ્ટ્રક્ચર બ્રિજ પર રાહદારી અને ટુ વ્હીલર જ પસાર થઈ શકશે. વૈકલ્પિક બ્રિજથી દૈનિક અપડાઉન કરતા લોકોને ફેરો નહીં થાય. ગંભીરા બ્રિજને સમાંતર એક વૈકલ્પિક બ્રિજ બનાવવામાં આવશે. મંત્રી રમણભાઈ સોલંકી પહોંચ્યા હતા સ્થળની મુલાકાત લેવા માટે અને ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવ્યો. જો કે જે વૈકલ્પિક બ્રિજ બનાવવામાં આવશે એ સ્ટીલ સ્ટ્રક્ચરથી બનાવવામાં આવશે, જેના માટે 9 કરોડથી વધુની રકમ મંજૂર કરી દેવામાં આવી છે. વૈકલ્પિક બ્રિજ ઉપર માત્ર ટુ વ્હીલર અને રાહદારીઓ જ પસાર થઈ શકશે.